નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હિરલ ભગત. માલવણ હાઈવે પર હોટલ પરથી LCB પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગરના માલવણ હાઈવે પર હોટલ પરથી LCB પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. માલવણ હાઈવે પર પીપળી ગામ પાસે રામદેવ હોટલના પાર્કિંગની કટિંગ દરમિયાન રેડ પાડી હતી, જેમાં વિદેશી દારૂ અને બિયર નંગ ચાર હજાર એકસો સાઠ બોટલ ઝડપી પાડી છે. વિદેશી દારૂ, બિયર અને ટ્રક સહિત રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્રણ શખ્સોને LCB પોલીસે ઝડપી પાડ્યા છે. બજાણા પોલીસ મથકે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.